Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને ગતરોજ UCCના ફોર્મનું વિતરણ કરી શાળાના શિક્ષકો દ્વારા વાલીઓની સહી કરાવી લાવવા જણાવતા હોબાળો મચ્યો હતો અને ભારે વિરોધ વચ્ચે જે જે શાળાઓમાં આ કામગીરી કરવામાં આવી હતી તેવી શાળાના આચાર્ય અને શિક્ષકોનું રાજીનામા પણ માંગવાની માંગ ઉઠી હતી, જેને લઈ આજરોજ વડોદરા શહેરના કોંગ્રેસ લઘુમતી મોરચાના મુસ્લિમ આગેવાનો અને માજી કાઉન્સિલર આઈડી પટેલ, એડવોકેટ જુનેદ સૈયદ, મોહસિન ખાન પઠાણ અને કાલુભાઈ ભાંડવાળાવાલા સહિતની ટીમે આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
કરવામાં આવ્યા છે દરેક સ્કૂલમાં. અને સમાન સિવિલ કોડના જે ફોર્મ છે, આચાર્ય અને શિક્ષકો ખાસ કરીને જે તે સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. સેક્રેટરી.
એટલે એ બાબતે પણ સાહેબ રજૂઆત.
ગઈકાલે અમારા મુસ્લિમ સમાજના કેટલાક આગેવાનોને ધ્યાન આવ્યું હતું કે શિક્ષણ સમિતિના અંડરમાં જેટલી કેટલીક શાળાઓ જે સરકારી છે એમાં માસૂમ ભૂલકાઓને એક ફોર્મ આપવામાં આવ્યું છે. જ્યારે એ ફોર્મ લઈને એમના ઘરે ગયા ત્યારે એમને એમના માતા પિતાને એવું જણાવ્યું કે અમને સ્કૂલમાંથી એવું કહેવામાં આવ્યું છે કે તમે આ ફોર્મ ઉપર માત્ર તમારા માતા પિતાની સહી કરાવીને લઈ આવો, ફોર્મની બાકીની વિગત અમે ભરી લઈશું. જ્યારે અમારા સામાજિક આગેવાનો દ્વારા એ ફોર્મ જોવામાં આવ્યું તો એ UCCનું ફોર્મ હતું અને એ ફોર્મમાં UCCના સમર્થનમાં જે કંઈ પોઈન્ટ હતા એમાં હા હા કરીને ખરા કરેલા હતા. એટલે આ તમે જુઓ કે સરકારી મશીનરીનું કેટલું ખરાબ રીતે ઉપયોગ થઈ રહ્યું છે, આ કેટલું સંવિધાનિક છે અને કેટલું કાયદેસર છે. અમારા શિક્ષણ સમિતિના વડોદરાના જે અધ્યક્ષ છે તેમજ ગુજરાતના આપણા જે એજ્યુકેશન મિનિસ્ટર છે એમનું સો ટકા ધ્યાન દોરીશ કે આ જે પણ ગેરકાયદેસર કૃત્ય કર્યું છે એ ધ્યાને લેવામાં આવે અને આમાં જે કંઈ ઇન્વોલ્વ પ્રિન્સિપલથી લઈને ટીચર કોઈ પણ હોય એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. કારણ કે આ જ UCCના વિરોધમાં જ્યારે એક કમિટી બનાવવામાં આવી ત્યારે અમને એવું કહેવામાં આવ્યું, તમામ નાગરિકોને એવું કહેવામાં આવ્યું કે તમે તમારા અભિપ્રાય મોકલો, પોઝિટિવ હોય કે નેગેટિવ. પરંતુ જે અમારે અમારો એક સંવૈધાનિક અધિકાર છે કે જ્યારે અમને એવું લાગતું હોય કે કોઈ પણ કાયદાના લીધે, કોઈ પણ નવા નિયમના લીધે અમારી શરીયતમાં કે અમારા ધર્મમાં દખલઅંદાજી થઈ રહી છે તો તેનો વિરોધ કરવાનો અમારો સંવૈધાનિક અધિકાર છે. જ્યારે અમારા મહોલ્લામાં તેમજ સોસાયટીઓમાં આજે યુસીસીના સ્કેનર જેનો વિરોધ કરવા માટે અને નેગેટિવ અભિપ્રાય મોકલવા માટે બેનર લગાડવામાં આવેલા, જે સ્કેનર જુદી જુદી જગ્યાએ સ્કેન કરાવીને પોતાનો અભિપ્રાય મોકલવામાં આવતું હતું, ત્યારે પોલીસને અને જુદી જુદી સરકારી મશીનરીને મોકલીને એ લોકોને બેનર ઉતારવા ઉતારી લેવામાં આવ્યા અને એમને એવું કહેવામાં આવ્યું કે તમે ખુલ્લેઆમ આવી રીતે અભિપ્રાય ના મોકલી શકો, તમે શાંતિથી કોઈપણ ખાનગી જગ્યાએ આ વિરોધ કરો. કેમ ભાઈ, શા માટે અમે કોઈ ખાનગી જગ્યાએ જઈને વિરોધ કરીએ? આ કાયદાએ અમને અધિકાર આપ્યો છે કે કોઈ પણ કાયદો અમારા વિરોધમાં જતો હોય કે અમને અમને નુકસાન કરતો હોય તો તેનો વિરોધ કરવાનો અમને સંવિધાનિક અધિકાર છે, એનાથી અમને કોઈ રોકી નથી શકતું, એ પછી પોલીસ હોય કે કોઈ પણ સરકારી મશીનરી. એટલે જે રીતે આ જે ગઈકાલનો બનાવ બન્યો છે અને સરકારી મશીનરીનો દુરુપયોગ થયો છે, એમાં તાત્કાલિક પગલાં લેવામાં આવે છે. એ બાબતે અમે આજ આજરોજ કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવે છે અને અમે અમે એમને રજૂઆત કરીશું કે તાત્કાલિક બે દિવસમાં આનું નિરાકરણ લાવવામાં આવે, નહીં તો એક ગાંધી ચિંધ્યા માર્ગે મોટું આંદોલન કરીશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।